બધાને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, ભાદરવા મહિનાના શુક્લ પક્ષ એટલે કે સુદ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ પદ્મા કે પરિવર્તિની એકાદશી છે. તો આજે આપણે જાણીશું એકાદશી વ્રતની વિધિ અને વાર્તા. એકાદશી વ્રતની વિધિ. દસમની રાત્રે બ્રહ્મચર્યનું પૂર્ણપણે પાલન કરવું તથા ભોગ વિલાસથી દૂર રહેવું. એકાદશીના પ્રાતઃકાળે લાકડીનું દાંતણ તથા ટૂથપેસ્ટનો ઉપયોગ ન કરવો. લીંબુ, જાંબુ કે આંબાના પાન ચાવી લેવા તથા આંગળી વડે કંઠ શુદ્ધ કરી લેવો. વૃક્ષના પાન તોડવા વર્જિત છે, આથી આપમેળે પડેલા પાનનું જ સેવન કરવું. જો આ સંભવ ન હોય તો પાણીના 12 કોગળા કરી લેવા. પછી સ્નાનાદિ બાદ મંદિરમાં જઈ ગીતા પાઠ કરવો અથવા બ્રાહ્મણ વગેરે દ્વારા એનું શ્રવણ કરવું. પ્રભુ સમક્ષ આ પ્રકારે પ્રણ કરવું કે આજે હું ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું, તેમજ કોઈનું પણ દિલ નહીં દુભાવું. ગૌ, બ્રાહ્મણ વગેરેને ફળાહાર તથા અન્નાદિ આપી અને પ્રસન્ન કરીશ. રાત્રે જાગરણ કરી અને કીર્તન કરીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય દ્વાદક્ષરી મંત્ર અથવા તો ગુરુ મંત્રનો જાપ કરીશ. પદ્મા કે પરિવર્તિની એકાદશીની કથા. ભાદરવા મહિનાના શુક્લ પક્ષ એટલે કે સુદ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ, એના કોણ દેવતા અને એની શું વિધિ તે આજે આપણે જાણીશું. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, આ વિશે હું તમને આશ્ચર્યજનક કથા સંભળાવું છું કે જે બ્રહ્માજીએ મહાત્મા નારદને કહી હતી. નારદજીએ પૂછ્યું, હે ચતુર્મુખ, આપને નમસ્કાર છે. હું ભગવાન વિષ્ણુની આરાધના માટે આપના શ્રી મુખેથી એ સાંભળવા ઈચ્છું છું કે ભાદરવા મહિનાના શુક્લ પક્ષ એટલે કે સુદ પક્ષમાં કઈ એકાદશી આવે છે? બ્રહ્માજીએ કહ્યું, મુનિશ્રેષ્ઠ, તમે ઘણી ઉત્તમ વાત પૂછી છે. કેમ ન પૂછો, વૈષ્ણવ ખરા ને? ભાદરવાના શુક્લ પક્ષની એકાદશી પદ્માના નામથી વિખ્યાત છે. એ દિવસે ભગવાન ઋષિકેશની પૂજા થાય છે. આ ઉત્તમ વ્રત અવશ્ય કરવા યોગ્ય છે. સૂર્યવંશમાં માંધાતા નામના એક ચક્રવર્તી સત્યપ્રતિજ્ઞ અને પ્રતાપી રાજર્ષિ થઈ ગયા છે. તેઓ દત્તક લીધેલ પોતાના પુત્રોની જેમ ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરતા હતા.
એમના રાજ્યમાં દુષ્કાળ નહોતો પડતો, માનસિક ચિંતાઓ નહોતી સતાવતી અને વ્યાધિઓનો પ્રકોપ પણ નહોતો થતો. એમની પ્રજા નિર્ભય અને ધનધાન્યથી સમૃદ્ધ હતી. મહારાજના કોષમાં ફક્ત ન્યાયોપાર્જિત ધનનો જ સંગ્રહ થતો હતો. એમના રાજ્યમાં બધા જ વર્ણો અને આશ્રમોના લોકો પોતપોતાના ધર્મનું પાલન કરતા હતા. માંધાતાના રાજ્યની ભૂમિ કામધેનુ સમાન ફળ આપનારી હતી. એમના શાસનકાળમાં પ્રજાને ઘણું જ સુખ હતું. એક વખત કોઈ કર્મનું ફળ ઉપસ્થિત થતા રાજ્યના 3 વર્ષ સુધી વરસાદ ન પડ્યો. વરસાદ ન થવાના કારણે રાજ્યની પ્રજા ભૂખથી પીડિત થઈ અને મૃત્યુ પામવા લાગી. ત્યારે સમગ્ર પ્રજાએ મહારાજ પાસે આવી અને આ પ્રમાણે કહ્યું. પ્રજા બોલી, નૃપશ્રેષ્ઠ, તમારે પ્રજાની વાત સાંભળવી જોઈએ. પુરાણોમાં મનીષી પુરુષોને જળને નાર કહ્યું છે. આ નાર જ ભગવાનનું અયન એટલે કે નિવાસસ્થાન છે. આથી તેઓ નારાયણ કહેવાયા છે. નારાયણ સ્વરૂપ ભગવાન વિષ્ણુ સર્વત્ર વ્યાપક રૂપમાં બિરાજમાન છે. તેઓ જ મેઘ સ્વરૂપ થઈ અને વર્ષા કરે છે. વર્ષાથી અન્ન ઉત્પન્ન થાય અને અન્નથી પ્રજા જીવન ધારણ કરે છે. નૃપશ્રેષ્ઠ, આ સમયે અન્ન વિના પ્રજાનો નાશ થઈ રહ્યો છે. આથી એવો કોઈ ઉપાય કરો કે જેનાથી અમારા યોગક્ષેમનો નિર્વાહ થાય. રાજાએ કહ્યું, તમારું કહેવું સત્ય છે, કારણ કે અન્નને બ્રહ્મ કહેવાયું છે. અન્નથી પ્રાણી ઉત્પન્ન થાય છે અને અન્નથી જ જગત જીવન ધારણ કરે છે. લોકોમાં સામાન્ય રીતે એવું સાંભળવામાં આવે છે અને પુરાણોમાં પણ ઘણા વિસ્તાર સાથે આવું વર્ણન આવે છે કે રાજાઓના અત્યાચારથી પ્રજાને પીડા થાય છે. પરંતુ હું જ્યારે બુદ્ધિપૂર્વક વિચાર કરું છું તો મને મારો કરેલ કોઈ અપરાધ જણાતો નથી. છતાં પણ હું પ્રજાનું હિત કરવા માટે સંપૂર્ણ પ્રયત્ન કરીશ. આવો નિશ્ચય કરી રાજા માંધાતા ગણ્યા ગાંઠિયા લોકોને સાથે લઈને વિધાતાને પ્રણામ કરી ઘનઘોર વન તરફ ચાલી નીકળ્યા. ત્યાં જઈ મુખ્ય મુખ્ય મુનિઓ અને તપસ્વીઓના આશ્રમોમાં ફરવા લાગ્યા. એક દિવસ એમને બ્રહ્માપુત્ર અંગીરા ઋષિના દર્શન થયા. એમના પર દ્રષ્ટિ પડતા જ રાજા હર્ષિત થઈ અને પોતાના વાહનથી નીચે ઉતરી ગયા.
અને ઇન્દ્રિયોને વશમાં રાખતા બંને હાથ જોડી રાજાએ મુનિના ચરણોમાં પ્રણામ કર્યા. મુનિએ પણ અસ્તુ કહી રાજાનું અભિવાદન કર્યું અને એમના રાજ્યના સાતેય અંગોની કુશળતા પૂછી. રાજાએ પોતાની કુશળતા જણાવી ને મુનિના સ્વાસ્થ્યના સમાચાર પૂછ્યા. મુનિએ રાજાને આસન અને અધર્ય આપ્યું. એને ગ્રહણ કરી રાજા મુનિ પાસે બેઠા ત્યારે મુનિએ રાજાના આગમનનું કારણ પૂછ્યું. રાજાએ કહ્યું, ભગવાન, હું ધર્માનુકૂળ પ્રણાલીથી પૃથ્વીનું પાલન કરતો હતો, છતાં મારા રાજ્યમાં વરસાદનો અભાવ થઈ ગયો. આનું શું કારણ છે એ હું જાણતો નથી. ઋષિ બોલ્યા, રાજન, બધા યુગોમાં ઉત્તમ આ સતયુગ છે. આમાં બધા લોકો પરમાત્માના ચિંતનમાં મગ્ન રહે છે અને આ સમયે ધર્મ પોતાના ચારેય ચરણોથી યુક્ત હોય છે. આ યુગમાં ફક્ત બ્રાહ્મણ જ તપસ્વી હોય છે અને બીજા લોકો નહીં. પરંતુ મહારાજ, તમારા રાજ્યમાં એક શુદ્ર તપસ્યા કરે છે. આ કારણે વરસાદ પડતો નથી. તમે એના પ્રતિકારનો પ્રયત્ન કરો કે જેનાથી આ અનાવૃષ્ટિનો દોષ શાંત થાય. રાજાએ કહ્યું, મુનિવર, એક તો એ તપસ્યામાં મગ્ન છે અને બીજું એ નિરાપરાધ છે. આથી હું એનું અનિષ્ટ નહીં કરું. આપ આ દોષને શાંત કરનાર કોઈ ધર્મનો ઉપદેશ આપો. ઋષિ બોલ્યા, રાજન, જો આવી વાત છે તો એકાદશીનું વ્રત કરો. ભાદરવા મહિનાના શુક્લ પક્ષ એટલે કે સુદ પક્ષમાં જે પદ્મા નામની વિખ્યાત એકાદશી છે, એના વ્રતના પ્રભાવથી જરૂર ઉત્તમ વૃષ્ટિ થશે. નરેશ, તમે તમારી પ્રજા અને કુટુંબીજનો સાથે આનું વ્રત કરો. ઋષિના વચન સાંભળી રાજા પોતાના ઘરે પાછા આવ્યા. એમણે બધા જ વર્ગોના બધા જ લોકો સાથે ભાદરવાના શુક્લ પક્ષની પદ્મા એકાદશીનું વ્રત કર્યું. આ પ્રમાણે વ્રત કરવાથી વરસાદ વરસવા લાગ્યો. પૃથ્વી જળથી પરિપ્લાવિત થઈ અને હરિયાળી ખેતીથી સુશોભિત થવા લાગી. આ વ્રતના પ્રભાવથી બધા લોકો સુખી થઈ ગયા. જો મિત્રો, તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે.